નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનો હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ ડિવિઝનનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું. જિલ્લા અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજાએ પોલીસની કામગીરીની સમીક્ષા કરી. દાહોદ જિલ્લામાં દરેક પોલીસ સ્ટેશનમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય છે, જેમાં પોલીસ સ્ટેશનની દરેક કામગીરીની સમીક્ષા કરવામાં આવતી હોય છે. આજે ઝાલોદ ડિવિઝનનું જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા દ્વારા ઝાલોદ ડિવિઝનનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યો હતો, જેમાં ઝાલોદ ડિવિઝનના પોલીસ સ્ટેશનોની વિવિધ પોલીસની કામગીરીની સમીક્ષાઓ કરવામાં આવી હતી અને ઝાલોદ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડી આર પટેલ તેમજ ડિવિઝનના પોલીસ અધિકારીશ્રીઓ અને પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. ઝાલોદ નાયબ પોલીસ અધિક્ષકશ્રીની કચેરીને શણગારવામાં આવ્યો હતો અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સમક્ષ વિવિધ કામગીરી રજૂ કરવામાં આવી હતી. દરેક બાબતની સમીક્ષા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા કરવામાં આવી હતી અને કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈ દરેક માહિતી મેળવી હતી. આ વાર્ષિક ઇન્સ્પેક્શનમાં ઝાલોદ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડી આર પટેલ, ડિવિઝનના પોલીસ અધિકારીશ્રીઓ સહિત પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. અંતમાં પોલીસની તમામ કામગીરી અંગે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા ચકાસણી સમીક્ષા બાદ આવકારી પ્રશંસા કરાઈ હતી. વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન હવે પોલીસ મથકોનો શણગાર કરાય છે. વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી દરેક પોલીસ સ્ટેશન આવતા હોય છે અને દરેક કામગીરીની સમીક્ષા કરતા હોવાના કારણે પોલીસ ઉત્સાહ સાથે પોલીસ સ્ટેશનનો શણગાર કરવામાં આવતો હોય છે, જેથી એક પ્રસંગ જેવો માહોલ પોલીસ સ્ટેશનમાં એક દિવસ જોવા મળતો હોય છે. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાએ નગરના અગ્રણીઓ સાથે અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરી હતી, જેમ કે ટ્રાફિક, હેલ્મેટ, નશામુક્તિ તેમજ નગર માટે જરૂરી સુઝાવોની આપ લે કરી હતી. ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી દ્વારા આદિવાસી સમાજની સંસ્કૃતિની છબ આપી દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાનું સન્માન કર્યો હતો. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.